દશામાનું વ્રત, રાજા રાણીની કથા. દ્રશ્ય એક, રાજમહેલ, દુઃખ. કેમેરા રાજા અને રાણીને ઉદાસ બેઠેલા દર્શાવે છે. રાણીના ચહેરા પર ગમગીની સ્પષ્ટ દેખાય છે. વોઇસ ઓવર, ધીમા અવાજે, એક રાજા અને રાણી ધર્મનિષ્ઠ હોવા છતાં સંતાન સુખથી વંચિત હતા. ઘણા વર્ષોથી તેમની પ્રાર્થનાઓ અનસુણી રહી હતી. દ્રશ્ય બે, વૃદ્ધ સ્ત્રીનું આગમન. કેમેરા વૃદ્ધ સ્ત્રી રાણી પાસે આવે છે. રાણી આશ્ચર્ય સાથે તેની સામે જુએ છે. વૃદ્ધ સ્ત્રી: માતાજી, આપ આટલા ઉદાસ શા માટે છો? રાણી દુઃખભર્યા અવાજે, મારે સંતાન નથી. આ દુઃખ મને કોરી ખાય છે. દ્રશ્ય ત્રણ, વ્રતનો પ્રસ્તાવ. વૃદ્ધ સ્ત્રી શ્રદ્ધાપૂર્વક, હું દશામાની ભક્ત છું. જો તમે શ્રદ્ધાપૂર્વક દશામાનું વ્રત કરશો તો તમારું દુઃખ ચોક્કસ દૂર થશે. કેમેરા રાણીના ચહેરા પર આશાની ચમક દેખાય છે. દ્રશ્ય ચાર, વ્રતનું પાલન. કેમેરા રાણી દશામાની મૂર્તિ સમક્ષ ધૂપદીપ કરી રહી છે. પૂજા, કથાશ્રવણ, આરતી અને પ્રસાદ વિતરણના દ્રશ્યો ઝડપથી બદલાય છે. વોઇસ ઓવર, રાણીએ નિયમપૂર્વક નવ દિવસનું વ્રત કર્યું, દશામાની ભક્તિ કરી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની સેવા કરી. દ્રશ્ય પાંચ, દશામાના દર્શન, સ્વપ્ન. કેમેરા રાણી સૂતી છે. દશામા સ્વપ્નમાં પ્રગટ થાય છે, તેજસ્વી પ્રકાશમાં. દશામા મધુર અવાજે, મારે તારી શ્રદ્ધા જોઈ છે. તને સંતાન સુખ અવશ્ય મળશે. દ્રશ્ય છ, સંતાનનો જન્મ, આનંદ. કેમેરા રાણી એક સુંદર બાળકને ખોળામાં લઈને હસે છે. રાજા અને રાજ્યના લોકો ખુશીથી ઝૂમી ઉઠે છે. વોઇસ ઓવર, થોડા સમય પછી રાણી ગર્ભવતી થઈ અને એક સુંદર પુત્રનો જન્મ થયો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. દ્રશ્ય સાત, આભાર અને પ્રેરણા. કેમેરા રાજા અને રાણી દશામાની મૂર્તિ સમક્ષ કૃતજ્ઞતાપૂર્વક નમે છે.
તને હાલો.
અન્ય લોકો પણ તેમની પાસેથી પ્રેરણા લે છે. વોઇસ ઓવર, રાજા અને રાણીએ ભક્તિભાવે દશામાનું યશગાન કર્યું અને દરેકને આ વ્રત રાખવા પ્રેરણા આપી. ત્યાંથી દશામાનું વ્રત લોકોમાં પ્રસિદ્ધ બન્યું. દ્રશ્ય આઠ, શીખ, અંત. કેમેરા સ્ક્રીન પર શીખ, શ્રદ્ધા અને ભક્તિથી કરેલું વ્રત કોઈપણ અશક્યને શક્ય બનાવી શકે છે, લખેલું આવે છે. વોઇસ ઓવર દ્રઢ અવાજે, યાદ રાખો, શ્રદ્ધા અને ભક્તિથી કરેલું વ્રત કોઈપણ અશક્યને શક્ય બનાવી શકે છે.